કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હા, પોતું ને પોતું.
અહીંયા આવું. આ શાંતિબેન, શું કર્યું તમે આ?
હા હા, આ પોતું કરીને પાણી રેડ્યું.
હા, તે પોતું કરી અને પાણી અહીંયા નખાય?
હા, તા ચોકન નાખીએ પાણી તો.
ગટરો નથી? ગટરો નહીં આપી તમારે? ગટરો નહીં તમારે?
ગટરો આધી બાર છે એટલે મને રેડ દીધું, હવે હેડાય ના.
આ તો પાણી રેડશો તો આમાંથી મચ્છર ફેલાશે, રોગ થશે. તારે ના રેડાય પાણી બેન, રેડાતું છે પાણી આવતે?
હા હા, સાચું તો કીધું છે, પણ હવે રેડી દીધું.
તારે સ્વચ્છતા કોના માટે છે? કોના માટે છે કહો? આપણો આપણો છોકરો બીમાર પડ્યો, હા, આપણે પોતે બીમાર પડ્યા, આપણા ઘરના વૃદ્ધ માતા પિતા બીમાર પડ્યો બધો, એટલે એવું આવી ભૂલ ના કરતો.
આપણા માટે, આપણા માટે સાચી વાત છે. હા, ના ના, હવે જોઈશું, હવે જોઈશું. હા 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 હા, કીધું તે હવે જોઈશું.
તારે આ તમારી ફરજમાં આવશે. અમે જોયું એટલે તમને સૂચન કર્યું, બરોબર? હા
હા,
બેન, આ કચરો લઈ લો, કચરો લઈ લો.
એકલો
કચરો કેમ રસ્તા અહીંયા નાખ્યો?
પડી નહીં, અમે એકલો જ તમને દેખાણો ના દેખાય, પણ હું જ દેખાણો.
શેરીમાં કચરો નખાય?
આ કાલે વીમા
અત્યારે દેખાવાની વાત નહીં બેન, શેરીમાં કચરો ના નખાય. તમે પહેલાં કચરો લઈ લો, બરોબર? અને તમને એટલી તો ખબર પડવી જોઈએ ને કે આપણું આંગણું સ્વચ્છ રાખવું પડે, આપણી શેરી સ્વચ્છ રાખવી પડે, મોહલ્લો સ્વચ્છ રાખવો પડે. આ ગંદકી થશે તો બીમારી નહીં ફેલાય, રોગ નહીં થાય?
કાલે જ આ વિમળાબેન આ
ગંધવાડ તમને તો ખબર છે, ગંધવાડ ત્યાં મંદવાડ. હા, તો પછી બાળકો બીમાર પડશે કે નહીં પડે તમારો?
પડશે.
તો પછી આવો કચરો તમારે ના નખાય.
આ આ વિમળાબેન કાલે આટલું બધું નોખી જોઈએ ચાલે.
અલી એ મારું છે ને તું નોમ દોયું
કેમ
ચમ
હું કઈ તીભનમાં ભારી તમે ભારી મને કચરો નાખતા એ એ ખબર એ હવે તારા બાપા
હું રોજ કચરા કાયમ તમે કચરો
બેન, તમે બંધ થઈ જાઓ ને તમે બંધ થઈ જાઓ, બરોબર?
પાડોશી બાપડા એ રોજ મારું નામ દે એ પાડોશી કઈ એ આપણે સંબંધ નહીં લે
એ તો
કચરો તો નહીં નહીં રાખો ચાલશે, પણ એવો કચરો તો ખોટું નહીં
એવું
એમ
ચાલે.
હું ચાલ નાખો તું જોઈ કદી શું જોઈ મને
નહીં, પણ એ વિમલા બાએ નાખ્યો કદાચ, બરોબર? એ તો ઉંમર લાયક છે, ઉંમર લાયક છે, કદાચ એમને નાખી દીધો, બરોબર?
હા, હું લખી જાય નહીં, હું લખી જાય.
તો પણ એનો આપણો પોતે તો ના નખાય ને આપણો.
આવું મેં એ બંધ કરશે, હું એ બંધ કરીશ બસ.
હા, આપણા ઉપરથી આપણા ઉપરથી આપણા દ્વારા બીજાને પાઠ શીખવવો પડે. વિમળાબા નાખતા હતા, આપણે શાંતિથી કહીએ કે બા તમારો કચરો લાવ, હું લઈ જાઉં, મારે ભેગું તમારું નાખતું આવું. હા, પણ તમારે એવું ના કહેવાય કે વિમળાબાઈ નાખ્યો હું એ નાખું. તો આ તમે નાખ્યો, કાલ પુષ્પાબેન નાખશી, પછી બધુબેન નાખશી, કંતાબેન નાખશી, બધા નાખશી.
એટલે આવું આવું કચરો કદી કચરા કચરા પેટ કચરો કચરા પેટીમાં નાખીશું.
હા, પરિસ્થિતિ અટકશે કહો, બીમારી થશે કે નહીં થાય? હા, કચરા પેટીમાં જ નાખવાનું.
ચલો
ભણ્યો આવો શું થયું અલી?
અઠવાડિયે તાવ આવવાનો, તાવ ઉતરતો જ નહીં.
હા, તે તો તે દોયડા કરાય, પેરામાં દોયડું કરાય, પછી ચાર રસ્તા રેત હોય ઉતાર નજર લાગી હોય કે પણ પેલી જબક દીવડી નહીં આવતી એ જીવડા મંગળવારે રવિવારે જબક દીવડી થાય.
ના, વહેલામાં તો દોડો કરાય, જબક દીવડી કરી પણ નજર બંધાય નહીં.
અને ખાસ તો જો પેલી બકી છે ને એ નજર ઉતાર બધસ તેના પાસે જાય તો કેવું કે છોકરું સારું થઈ જશે. હા હા, તે કરાય જ્યાં સુધી આપણે થાય તો સુધી એટલું કરવાનું.
રહેતો જ નહીં, રો રો કરે આખો દિવસ.
હા ભાઈ, ફોન તો મને તાવ આવે અઠવાડિયેથી, તે સેજે આમ હોશ થતું નહીં જો, રોઈ જાય આખો દિવસ.
હવ હા, તાવ તો બહુ આવ્યો છે. હા, બરોબર છે. આ પેટે કાચું છે.
ભરાત તો નહીં થઈ છે?
વરાદે લાગે તો સવારે લાવ નજર બજર ઉતારીએ તો ખરો અત્યારે.
સરસ બ હવે આ દાળ ઉતાર દો.
લેડો પગ ખંજીને ઊભા થઈ જાઓ અને હવારમાં કૂતરા રોટલી નાખી દેજો.
હા, ચોક્કસ.
કે જઈને આવી જોશના
આ જઈતી નજર બંધાવા બાકી કઈ જોડી.
નજર બંધાવા?
ઓહો, તાવ આવે અઠવાડિયાથી, અઠવાડિયેથી આવે, અઠવાડિયેથી આવે.
તે શું થયું છે? કેટલા દિવસથી તાવ આવે? અઠવાડિયાથી તાવ હશે. તે બધું કરી હતી, બધું બધું આવું બધું અંધશ્રદ્ધામાં તું માનતી થઈ ગઈ?
દવા જો હવે કામ કરતા આ તમારે જેવો કોઈ આપણે જવું તો પડે જ ને.
હે, અંધશ્રદ્ધામાં ના મનાય એ નહીં.
હા, નજર બંધાય, ઝબક દીવડી કરી, વેરામાં જઈ મહારાજના પાસે ઉતરી નંખાઈ જાય તો કોઈ ફરક નહીં પડતો.
તે શું શું કર્યું મને કહેજે પહેલાં. હા હા, તે લાગ્યા સારું થયું તાર થયું?
ના,
હા, તો પછી ત્યાં ખબર નહીં પડતી કે અત્યારે તો આ છોકરું કોઈ બેસીએ આવું કશા વેમમાં ના માનાય, અંધશ્રદ્ધામાં ના મનાય તારે.
તો દવાખાને જઈ આવો.
ના, અત્યારે અત્યારે ચાલો, હું તાર સાથે આવું.
હા, તમારે જોડે.
લે લેટ હોસ્પિટલ જઈ આવી.
આવો બેસો.
આ અઠવાડિયે તાવ આવે બેન, રો રો કરશે,
તાવ તો બહુ છે. કેટલા દિવસથી આવે છે?
અઠવાડિયેથી આવે.
તો અત્યાર સુધી તમે શું કર્યું?
બેન, રિપોર્ટ જ કરો. આ બેન અંધશ્રદ્ધામાં જ રહ્યો છે અત્યાર સુધી.
અમે તાણ દવા ઝબક દીવડી કરી, નજર બંધાઈને તો મટ્યું નહીં.
તો એ મટ્યું તો નહીં.
નહીં, અઠવાડિયું થયું.
છેવટે દવાખાને આવવું જ પડ્યું. સિસ્ટર, એમનો રિપોર્ટ લઈ લેજો, રિપોર્ટ કરાવી દો.
કદા રિપોર્ટ
રિપોર્ટ આવે એટલે આપણે જોઈ લઈએ શું છે.
બરોબર. આ તો હજુ અંધશ્રદ્ધામાં જ હતો. આ તો મને મળી ગયા રસ્તામાં એટલે મેં કહ્યું, મેં બેન ચાલો અત્યારે હોસ્પિટલ લઈ જાઉં તમને.
તો આપણું છોકરું આવી ગયો રિપોર્ટ.
હા,
આમને થોડું ડેન્ગ્યુ થઈ ગયું અને થોડું સ્ટેજ હાઈ છે, બરોબર, ડેન્ગ્યુનો. એટલે આમને થોડું અઠવાડિયું તો આપણે કોર્સ કરીશું અને આવડા છોકરાને તમારે દાખલ કરવું પડે એવી પરિસ્થિતિ તમે લાયા.
બરોબર, રાખવાનું રાખવાનું જીવન છે તમે ત્યાં રાખવાનું છે. હા હા બેન, ચિંતા નહીં કરવાની હો, સારું થઈ જશે, પણ રાખવાની ન
પહેલાં અંધશ્રદ્ધામાં ના ગયા તો તરત મટી ગયો દવાથી, પણ હવે આપણે એનો આખો કોર્સ અઠવાડિયાનો કરવો પડશે.
મટી જ જત, મટી જ જત નો. ના, એ જે થયું થયું, પણ હવે એની બરોબર તમે તાર.
આવડા છોકરાને તમે સિસ્ટર ના અમને દાખલ કરી દો, બરોબર? ચલો, અઠવાડિયું દાખલ રાખવું પડશે, બરોબર?
હા, બીજી દવા દવા
દવાને બધું સિસ્ટર સમજાઈ દેશે તમને.
ટાઈમ થાય.
હાય ભાઈ, શું થયું છે તમને બા?
હા, ઠંડી ચડી બકા. હાય હા,
હાય હેડજે, હેડો, આજ તો દવાખાના જ લઈ જાઓ. આવું બાટલા બાટલા બે ત્રણ ચડાવું અને સાહેબને કહું તે થોડા રિપોર્ટો હારા કાઢી.
શું થયું
ના.
મને તાવાય ન રવાતું.
કમલાબાને? શું થયું? એમ અમારા પેલો બી બાબલો બીમાર થઈ ગયો તો અમે હોસ્પિટલ આવ્યો.
હા, મને દવાખાનાની બહુ બીક લાગે છે.
નહીં લાગતી. આજ તો રિપોર્ટ જ કરાવવા ના, આજ તો તારે કોઈના
તે લાગે તો ના એવું કરાય, લોચો મારી તો ના નાખે દવાખાનામાં બીક લાગે તે.
સાહેબ, માજી બહુ લાગે છે હો, તકલીફ બહુ લાગે છે. તમે ઇન્ડિયન આવો તો રિપોર્ટો કરી જ દો, બ્લડના બધા.
ક્યારનો તાવ આવે બોલો, પણ માનતો જ નતો. આજ તો જોરાઈથી લઈને આવીશું.
તાવ તો બહુ જ છે, તાવ તો બાને બહુ વધી ગયો, બરોબર?
હં
એટલે બાને આપણે રિપોર્ટથી જ જોઈ લઈએ પહેલા શું છે, બરોબર? આટલા દિવસ શું કર્યું માજી તમે?
એ તો બ્લડનો બધો રિપોર્ટ કરી જ દો.
આટલા દિવસ શું કર્યું? આટલા દિવસથી તાવ આવે? તમારે વહુ કહે છે કે મહિનાથી તાવ આવે, તો મહિના સુધી કર્યું
બીમાર તો માજી
વહુને બિચારી કીધું તું, પણ હું કીધું મટી જશે, મટી જશે, એને બધું કરી આલ્યું.
શું? અંધશ્રદ્ધામાં રહ્યા, દોરા ધાગા કર્યા, પણ મટ્યું ના, એટલે વધી ગયું
હા, એવું કર્યું નહીં.
ઉકાળા પીધા નહીં માજી?
છે. એટલે તમારે રિપોર્ટ કરાવવો પડશે. સિસ્ટર, અહીં રિપોર્ટ કરી દે એમનો, કારણ કે બા ઊભા નહીં થઈ શકે.
અયડુસી પીધી, એવું બધું કરાવી ગયો.
એટલે
હમ હા
બધા રિપોર્ટો કરજો સાહેબ.
તમારે ત્યાં ગંદકી હશે, તમે રોય એરિયામાં ગંદકી કરી
હા સર, પાણી છે, વેડાય છે.
ગંદકી તો બેન શું વાત કરું તમને, હાલત વાર બે કેસ આયા, ઝઘડો થયો મારે.
તો તમે બધા ભેગા થઈને ફરિયાદી કરાવો.
રસ્તામાં પાણી નાખ્યું, રસ્તામાં કચરા નાખ્યો.
તો તમે બધા ભેગા થઈને ફરિયાદ કરો છે.
હા, તે ફરિયાદ કરવી જ છે. હું તો જવું જ છે, પંચાયતમાં જ જવું છે.
હા, કારણ કે સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા.
તારે પંચાયતમાં જ જવું છે.
હે ને બા?
લેવડો, આપણે પંચાયતમાં જ જઈએ.
હા, પણ જીએ પેલા મારા ડોશીમાન પેલા
રિપોર્ટ જોઈ લો
માજી ભલે રહ્યા, માજી દાખલ કરી દેશે અહીંયા, પણ આપણે પંચાયતમાં પહેલા જઈ આવીએ,
દાખલ કર્યા હું તે એટલે પેલું પેલા બિહારી.
બેન, તમે એમની વહુ છો?
પછી સરપંચ હાજર નહીં હોય.
ઓહો
એમ બાને મેલેરિયા છે અને થોડું મેલેરિયા થોડું વધારે થઈ ગયું, કારણ કે એમને અત્યાર સુધી એની દેખરેખ, બધા રિપોર્ટ કર્યા, લોહી બહુ ઓછું છે અને થોડું મેં મેલેરિયાની અસર બતાવો, એટલે બાને અઠવાડિયું તો તમારે અહીંયા રાખવા પડશે દાખલ, બરોબર?
હા, હમ તે બધા રિપોર્ટો કરજો. પણ તો ચડાયા જેવો તો ચડાવજો લોહીનો બાટલો એ. હમ
સિસ્ટર, અમને દાખલ કરી દો.
દાખલ કરી દો એમને, આપણે જઈ આવીએ. માજીને દાખલ કરી દો તેમ થાય.
અને હારી દવા કરજો, ફટ લઈને ગોળા જેવો થઈ જાય. પણ જપતો નહીં કરતો, આટલો તાવ આવે તો એ તાણ કયું જપતો તો નહીં પાછો.
હા, દાખલ જ રાખો બાને.
બે આટલા હુઈ જાઓ હોય ઓય હુઈ જાઓ.
ઓય હુઈ જો.
હમણાં આજ તો અઠવાડિયું હોય જ રહેવાનું છે, હુઈ જાઓ.
લેવડો, આપણે નાગ પંચાયતમાં આપણે જઈ આવીએ અને અરજી એક આપી જ દઈએ.
હા હો, હેડો હેડો, આપણે જઈએ.
તારે કારણ કે આવા કેસ, ડેન્ગ્યુના કેસ, ઝેરી મેલેરિયાના કેસ.
તાણ
તારે નમસ્તે સાહેબ.
તાણ
નમસ્તે, આવો બેન.
હા, એક અરજી લઈને તમારી પાસે અમે આજે આવ્યા છીએ, બરોબર?
હા, બોલો બોલો.
અમારા ભૈરવપરા વિસ્તારની અંદર ગંદકી અને એના ગંદકીના કારણે તમે જુઓ ને તો ડેન્ગ્યુ, ઝેરી મેલેરિયા આવા રોગો થઈ ગયા છે.
હા બેન, તમારી બધાનું હું હોભળવા તૈયાર જ છું, બરોબર.
તારે પણ તમારી બોડી શું કરે સાહેબ, બોલો?
બોડી એ બધું કમ્પ્લીટ જો
અવારનવાર એમ નહીં, ગામની અંદર શું થાય તો જોવું પડે ને.
ગામમાં સફાઈ કામ ચાલુ જ હોય.
ઠેર ઠેર આટલી એટલે આટલી બધી ગંદકી થતી હોય તો જોવું પડે ને.
હા, તમારું કહેવું એ સાચું છે બેન, પણ જો તમને અમે બધા કચરા પેટીની કચરા પેટીની ડોલોય મુકાવી, બરોબર.
તારે અમે શા આશા હતી તમને?
પછી રોજ ટ્રેક્ટર આવે કચરો લેવા.
પણ અવારનવાર દવાનું બધું છંટકાવ કરવો પડે ને, એ તો તમારા અંડરમાં આવે ને, પંચાયતના અંડરમાં જ આવે ને.
એ બરોબર તમારું. હા, એ તમે કીધું એટલે હવે અમે ધ્યાનમાં લઈશું, દવા અમે છંટાઈ દઈશું અને સાફ સુફી અમે કરાવીશું, કે
તારે તારે સાફ સુફી રાખવી પડે, તારે
ઘેર ઘેર સરપંચ સાહેબ, તમે જો તો ઘેર ઘેર વસ્તી બીમાર થઈ ગયો.
પણ તમારી ફરજમાં
ભાઈ તમારે જો
બોલો.
આવે, તમારે પણ જોડે રહીને ફેરફાર કરવાનો.
આ નાનું બાળક તમે જુઓ ને તો ડેન્ગ્યુ થયો તો દાખલ કર્યો.
તમારે આ પંદર દિવસ એટલે ઓટો મારવો જ
એ નહીં, અને હોજના દવા વેડવા આવતા નહીં, બોલો, કોઈ આવતું નહીં અત્યારે.
નહીં આવતા, બોલો. તારે અને અમે
બોલો, દવાઓ સંતાઓ.
આ ઘેર ઘેર તો બધે દવા નાખતા નાખતા.
રજૂઆત તો ઘણી વખત કરી, તમે અત્યારે હાજર નતા. રજૂઆત કરી, હવે ખરડા કામ કરી દઉં છું.
પેટી ભરાય એટલે પતી બધું.
ના, ચલો હવે તમે, હા, હવે તમે કીધું એટલે બધું હું ધ્યાનમાં લઈશ
કે છે અમે સાહેબને કહીશું, સાહેબને કહીશું. અને તમે જુઓ,
એટલે અમારે આવવું પડે કે અમારું કામ
અને પંદર દાડે મીટિંગ
બસ
પંચાયતમાં આવવું પડે.
કરી.
આવું મીટિંગ ભરો તમે, પંદર દિવસે મીટિંગ એક ભરી જ દેવાની તમારે
હા
અને તળાવની પાણી ઉકેડા કેટલા કર્યા છે
અને લોકોને જાગૃત કરો.
હા, એટલે પંદર દાડે હું મીટિંગ કરી
એ બધું તમારે કઢાવવું પડે ને.
ગંદકી ના કરો તમે,
અને હું બધું સાફ સુફી કરાવી દઈશ, બરોબર?
હા, જો
કરાવી દેવાની. સારું, ના સંપૂર્ણ આપીશું, કમ્પ્લીટ આપીશું.
પણ તમારે સાથ સહકાર મને આપવાનો. હા, સાથ સહકાર મને.
પંદર દાડામાં કમ્પ્લેટ આવું છું. હા
હા, કમ્પ્લીટ.
અમે તો અમારા વિસ્તારમાં હવે કહી જ
હા.
ચોખાઈ જુઓ, પાણીની ચોખાઈ ચોખાઈ જુઓ.
દેવાના છીએ કે સ્વચ્છતા જ રાખવાની.
હા, બધું કમ્પ્લીટ કરાવી દઈશ પંદર દિવસમાં, બરોબર?
તારે પણ અમારા કરતાં તમારી ભાર વધારે પડે સાહેબ.
અને હવે હા, અમારી ફરજ અમારી વધારે આવે.
તમારે વધારે ફરજ એ તમારું કહેલું હોય વજન પડે સાહેબ, એટલા માટે અમે ગમે તેટલું કહીએ તો અમારું કીધું ના માને.
તમે કીધું એ હું, હા, એટલે હું કહીશ, બરોબર? અને હું,
પંચાયત જાગૃત થાય તો બધા લોકો બધા જાગૃત થઈ
હા, જાગૃત
હા, તમારે,
જાય.
થઈ જાય,
હા, બરોબર.
પંદર દિવસે એક ઓટો તો મારવો જ પડે.
હા, ચોક્કસ.
મારવો જ પડે.
હવે હું પંદર દિવસે નહીં, હવે અઠવાડિયે
તારે
પેલા એક ઉકેડો હતો,
એક ઓટો મારીશ
તારે
અત્યારે હાથ ઉકેડા થયા.
અને હવે અમે આવી અને બધું તપાસ કરીશું, બરોબર?
તારે ઠેર ઠેર આવી ગંદકી થાય, ના ચાલે ને.
પાણી કેવું ભરાય એમ.
ના ના, નહીં થવા દઈએ.
તો આવું પછી આપણે બધા બોલ, આપણે પણ હવે સ્વચ્છતા રાખીશું, બરોબર?
રાખીશું આપણે સ્વચ્છતા
આપણે રાખીશું તો આપણે બીજાને કહી શકીશું, બરોબર? એટલે સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
આજથી બધા જાગૃત થઈ જાઓ. ચલો, મેરા ભારત મેરા ભારત સ્વચ્છ ભારત.
સ્વચ્છ ભારત,
જળ એ જ પાણીને વાણી વિચારીને વાપરો.
જીવન. વિચારીને વાપરો, નાખો નહીં મંદવાડ, કચરા પેટીમાં જ નાખો.
જ્યો તો કચરો ગંદવાળ ત્યો કચરો હંમેશા અને સ્વચ્છતા ત્યો કૃષ્ણ કનૈયા.
પ્રભુતા.
જય.
હવે બંબુડું.